રિજિયોનલ સાયન્સ સેન્ટર પાટણ અને ગુજકોસ્ટ દ્વારા રિજિયોનલ સાયન્સ સેન્ટરમાં સમર સાયન્સ કેમ્પ 2025નું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ 6થી 10ના કુલ 50એક જેટલા વિદ્યાર્થીઓએ આ સાયન્સ સમર કેમ્પમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. બાળકોને અહીંયા પૌષ્ટિક આહાર પણ આપવામાં આવતો હતો અને ખાસ કરીને રિજિયોનલ સાયન્સ સેન્ટરની વાત કરીએ તો ત્યાં વિવિધ પ્રકારની ગેલેરીઝ આવેલી છે. આ 5 દિવસના સમર કેમ્પમાં વિવિધ ગેલેરીનું નિદર્શન પણ કરાવવામાં આવ્યું હતું. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, બાળકો ખૂબ જ ઉત્સાહપૂર્વક અને આનંદદાયી પ્રવૃત્તિઓમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. ઇન્ડોર ગેમ, આઉટડોર ગેમ્સ જેવી વિવિધ ગેમ્સ પણ અહીંયા બાળકોને રમાડવામાં આવી હતી. ખાસ કરીને એઆઈ અને રોબોટિક્સ ઉપર વર્કશોપ હોવાને કારણે બાળકોને રોબોટિક કાર બનાવવામાં કેવી રીતે બનાવી શકાય તે શીખવાડવામાં આવ્યું હતું. વિવિધ એક્સપર્ટ દ્વારા ખાસ કરીને બાળકોને સીધું જ લાઈવ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, બાળકો ખૂબ જ ઉત્સાહપૂર્વક માહોલમાં સાયન્સ સમર કેમ્પને માણી રહ્યા છે, પોતાના પ્રતિભાવો પણ આપી રહ્યા છે. વિવિધ એક્ટિવિટીમાં ખૂબ જ ખંતપૂર્વક બાળકો જોડાઈ રહ્યા છે. આમ તો વિવિધ પ્રકારના સમર કેમ્પ થતા આપે જોયા હશે, પરંતુ રિજિયોનલ સાયન્સ સેન્ટર દ્વારા દર વર્ષે આ પ્રમાણેના સુંદર મજાના વર્કશોપનું આયોજન કરવામાં આવે છે. વેકેશન હોય તો બાળકો ખાસ કરીને રમવામાં પોતાનો સમય વેડફતા હોય છે, જ્યારે અહીંયા રિજિયોનલ સાયન્સ સેન્ટરના માર્ગદર્શનમાં બાળકો રમતા રમતા ભણી રહ્યા છે. અહીંયા બાળકોને ખ્યાલ પણ આવતો નથી, પરંતુ ઘણી બધી પ્રવૃત્તિઓ તે આ રીતે શીખી રહ્યા છે. ખૂબ જ સુંદર મજાનો સાયન્સ સમર કેમ્પનું આયોજન થયું હતું. વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને પ્રોત્સાહક ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.